ડિંડોલીમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલક વીસ વિદ્યાર્થીઓની ફીના ચોરાણું હજાર છસો રૂપિયા લઈ શટર પાડી દેતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. ક્લાસીસમાં નોકરી કરતા ત્રણ શિક્ષકોના પણ રૂપિયા એક પોઈન્ટ દસ લાખ રૂપિયા નહીં ચૂકવવામાં આવ્યાનું બહાર આવતા વાલીઓ અને શિક્ષકોએ સંચાલક વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે ડિંડોલી મણિબા રેસિડેન્સીમાં રહેતા અંબેલાલ રામદોડ પાલ ગોડાદરામાં ઓટો ગેરેજ ચલાવે છે. તેમના સાત અને ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા બે સંતાનોને સારું ટ્યુશન મળે તે માટેની શોધ વચ્ચે પરિચિત વ્યક્તિ તેમને ડિંડોલીના અરિહંત પ્લાઝામાં આવેલા અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનમાં લઈ ગયા હતા. અહીં ક્લાસીસના સંચાલક પ્રદીપ માધવ પ્રસાદ ઉપાધ્યાય હતા. પોતાનું ક્લાસીસ ઉમદા કક્ષાનું હોવાનું જણાવી બંને બાળકોની વાર્ષિક ફી બાર હજાર ચારસો રૂપિયાનું ભરવાનું કહેતા આ ગેરેજ સંચાલકે ત્વરિત ભરી દીધા હતા. ચૌદમી ઓક્ટોબરે બાળકોને ટ્યુશન માલ્યાના પચીસમા દિવસે આ ક્લાસીસ બંધ થઈ ગયાનું જાણવા મળતા અંબેલાલ ગોડ ક્લાસીસ પર પહોંચ્યા હતા. અહીં તેને બીજા અઢાર વાલીઓએ મળી આવતા તેમના બાળકો પાસેથી ફી પેટે ઉઘરાણી કરી સંચાલકે શટર પાડી દીધું હતું. વીસ વિદ્યાર્થીઓ સાથે ચોરાણું હજાર છસોની છેતરપિંડી લઈ વાલીઓ ત્યાં નોકરી કરતા શિક્ષકો સાથે સંઘર્ષ કરી રહ્યા હતા, ત્યારે આ શિક્ષકો પણ ભોગ બન્યાનું જાણવા મળ્યું હતું. અહીં નોકરી કરતા ત્રણ શિક્ષકોને એક પોઈન્ટ દસ લાખનો પગાર પણ સંચાલક પ્રદીપ ઉપાધ્યાય આપ્યો નહીં હોવાનું શિક્ષકો દ્વારા પહેલાથી જ ડિંડોલી પોલીસને અરજી કરાઈ હતી. વાલીઓએ પણ આ શિક્ષકો સાથે જોડાઈ ગયા હતા અને સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. Bureau report, Janadesh news, Surat.